તો ભાવનગર જિલ્લા પંચાયતના અધિકારીઓની સાગમટે કરાઈ છે બદલી. ત્યારે ગેરવર્તણૂક અને ભ્રષ્ટાચારની ફરિયાદો બાદ બદલીનો ગંજીફો ચીપાયો છે. ત્યારે નાયબ ચીટનીસ સંવર્ગના છ જેટલા કર્મચારીઓની કરાઈ છે બદલી. ત્યારે ભાવનગરના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરાયા છે બદલીના હુકમો. ત્યારે વિડીયો કોન્ફરન્સમાં અધિકારી સાથે ગેરવર્તણૂક કર્યાની પણ હતી ફરિયાદો. ત્યારે ઉચ્ચ અધિકારીઓ સાથે પણ તોછડું વર્તન કરાયાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે નાયબ ચીટનીસ સંવર્ગ અને બાંધકામ વિભાગના સુપરવાઇઝરોની કરાઈ છે બદલી. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય. ભાવનગરમાં જિલ્લા પંચાયતના અધિકારીઓની સાગમટે કરાઈ છે બદલી. ત્યારે ગેરવર્તણૂક અને ભ્રષ્ટાચારની ફરિયાદો બાદ આ બદલી કરાઈ છે. ત્યારે નાયબ ચીટનીસ સંવર્ગના છ જેટલા કર્મચારીઓની કરાઈ છે બદલી. ત્યારે ભાવનગરના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બદલીના હુકમો આપવામાં આવ્યા છે. ત્યારે વિડીયો કોન્ફરન્સમાં અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કર્યાની ફરિયાદો હતી. ત્યારે ઉચ્ચ અધિકારીઓ સાથે પણ તોછડું વર્તન કરાયાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે નાયબ ચીટનીસ સંવર્ગ અને બાંધકામ વિભાગના સુપરવાઇઝરોની બદલી કરવામાં આવી છે.